મહત્વના સમાચાર મળી રહ્યા છે અરવલ્લીથી. ભિલોડાના જૂના ભવનાથ મંદિર પાસેના માંગડી ડેમમાંથી બે દિવસ પહેલા ભિલોડાની પ્રેરણા હાઈસ્કૂલના ધોરણ બાર માંગ અભ્યાસ કરતા મૌ ટાંડાના યુવકની લાશ મળી હતી. ત્યારે માકડી ડેમમાંથી મૌ ટાંડા ગામના ધોરણ બાર માંગ અભ્યાસ કરતા સત્તર વર્ષીય યુવકના આપઘાત મામલે વિદ્યાર્થીને ન્યાય અપાવવા પાંચસોથી વધુ વિદ્યાર્થીઓ રેલી કાઢી પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને વિદ્યાર્થીઓએ હોબાળો મચાવ્યો હતો. વિદ્યાર્થીઓએ ઉગ્ર નારેબાજી સાથે ભારે વિરોધ દર્શાવ્યો હતો. વિદ્યાર્થીઓએ મૃતક વિદ્યાર્થીના મોત પાછળ સ્કૂલના શિક્ષક જવાબદાર અને શિક્ષકની હેરાનગતિથી આપઘાત કર્યાનો આક્ષેપ કર્યો હતો અને મૃતક વિદ્યાર્થીનો કોઈપણ વાંક વગર ટોર્ચર કરવામાં આવતા આપઘાત કર્યાનો વિદ્યાર્થીઓએ દાવો કર્યો હતો. ત્યારે હાઈસ્કૂલના શિક્ષક કેડી બુધરા નામના શિક્ષક સામે વિદ્યાર્થીઓએ તપાસની માંગ કરી હતી. ભિલોડા પોલીસે વિદ્યાર્થીના મોત મામલે મોતનો ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Bhiloda.
હું પટેલ હિયા બુઢેલીની વતની અને હું પ્રેરણા હાઈસ્કૂલમાં ભણું છું. તે શાળામાં એક વિદ્યાર્થીનું મૃત્યુ થયું છે અને તે મૃત્યુ કેડી સર મુદ્રાના કારણે થયું છે. કેડી સર તેને અગિયારમા ધોરણથી આવ્યો હતો ત્યારથી તેને ટોર્ચર કરતા હતા અને તે વિદ્યાર્થી એકદમ સારો હતો અને તેને શુક્રવારે અપમાનિત કરવામાં આવ્યો અને એમ પણ કહેવામાં આવ્યું હતું કે તું એ તને જેલમાં મોકલવો હોય તે છોકરીનું અપમાન રેપ કરે છે એ રીતે તને જેલમાં મોકલશું અને તારું આખી જિંદગી જેલમાં નીકળી જશે. અને એ છોકરો સામાન્ય પ્રવાહમાં પ્રવાહમાં ભણતો હોવા છતાં તેને વિજ્ઞાન પ્રવાહમાં બતાવવામાં આવે છે. ગમે તે થાય કેડી સરને સસ્પેન્ડ કરો અને અમારા ભાઈને ન્યાય આપો.
તમે આ બાબતે કોઈને રજૂઆત કરી હતી અગાઉ?
આખી સ્કૂલના કેડી સરને બધાને કીધું તું, પોલીસ પણ આવી હતી શુક્ર શનિવારે.
અગાઉ રજૂઆત કરી હતી કે આના જે મૃત્યુ થયું એના બાદ તમે રજૂઆત કરી છે?
એ મૃત્યુ થયા બાદ.
અને દસ
મારું નામ મીનામા સરસ્વતીબેન જયંતિભાઈ છે. હું ટોડાથી સાયડી ગામની વતની છું.
હા.
દીપક એ મારા ક્લાસનો વિદ્યાર્થી હતો. એનું વર્તન બહુ જ સારું હતું બધાની સાથે, પણ એ સર રોજ એને કંઈક ના કંઈક વાંક કાઢીને ઊભો કરે, રોજ ને રોજ કંઈક ને કંઈક કે, તો એ બિચારો છોકરો કશું બોલતો નહીં, બેહેલો જ રહેતો. ને કાલે તો કાલે નહીં, શુક્રવારે તો એ એની ભૂલ નથી, બીજા છોકરાએ બૂમ પાડી દીધી તો એને એને જ કે ઊભો કરવો પડે.
કયા શિક્ષક કયા શિક્ષકે?
કેડી કેડી સર ગુજરાત.